સુરતના ઉધના લિંબાયતને જોડતા અંડરગ્રાઉન્ડમાં પાણીની સમસ્યા વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો કરી રહ્યા છે ઉપયોગ સમગ્ર ચોમાસા દરમિયાન આ ગરનામાં પાણી ભરાઈ જતા રહે છે સમગ્ર ચોમાસા દરમિયાન આ ગરનાળામાં પાણી ભરાઈ રહે છે પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ ઉઠાવી છે લિંબાયત સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડિયલ ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપપ્રમુખ અહીંયા રોડ નંબર જીરો ઉધના સંજય રેલવે ગન્નારામાં કાયમી પાણીનો ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત મોખિક ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગનારામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતા વાહનો પડી જાય છે કેટલાક લોકોનું હાથ અને પગને ને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે

ગંદા પાણી નો ભરાવો જે છે તેને તાત્કાલિક ઉકેલ આવે અને તાત્કાલિક નિકાલ થાય એવી અમે આશા અપેક્ષા છે મારું નામ મમતાબેન છે આ ગોવિંદનગર નું ગન્નારું છે અહીંયા બહુ જ આવા જવાની તકલીફ વધારે પડે છે કારણ કે આ છે ને ખારાઓ પણ બહુ છે અંદર મત્તીઓ પણ બહુ છે એટલે અમારી ઘરે બધી સ્લીપ ખાઈ છે કેટલા વખતથી આ સમસ્યા છે ઘણા વખતથી છે આ સાહેબ અહીંયા આ બનાવે એટલે પાછું પાણી આવજાવ કરે એટલે પાછા ખાડા પડી જાય છે સરકાર ને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો આવા જવાની તકલીફ વધારે થાય છે